નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. મોરબી મહાનગરપાલિકા દ્વારા વન વીક વન રોડ અભિયાન અંતર્ગત મુખ્ય માર્ગો પરથી દબાણ હટાવવાની કાર્યવાહી તેજ કરાઈ છે. આજે પંચાસર ચોકડીથી પંચાસર ગામ તરફ જતા રોડ પર દબાણ હટાવો શાખા અને પોલીસ બંદોબસ્ત સાથે નાના મોટા તમામ દબાણો દૂર કરી માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો. જુનિયર એન્જિનિયર શુભન પટેલે જણાવ્યું કે દબાણ હટાવવાની કામગીરી સતત ચાલુ રહેશે.
આજે વન વીક વન રોડ અંતર્ગત મોરબી મહાનગરપાલિકા દ્વારા પંચાસર રોડ, પંચાસર ચોકડીથી પંચાસર ગામ તરફના રસ્તે આપણે લાઇન ઓફ પબ્લિક સ્ટ્રીટમાં જે જાહેર કરેલા રસ્તાઓ છે તે પૈકીના રસ્તામાં રસ્તો ખુલ્લો કરવા અંગેની કામગીરી ચાલુ કરવામાં આવી છે. લાઇન ઓફ પબ્લિક સ્ટ્રીટમાં અંદાજિત આ અઢાર મીટરનો રસ્તો છે. તે અઢાર મીટરના રસ્તામાં આવતા દબાણો દૂર કરવા માટે કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે. આઠથી દસ જેટલા દબાણો છે, કમ્પાઉન્ડ વોલ અને નાના મોટા દબાણો છે.